મિત્રો, આ છે ઉત્તરાયણની માહિતી માટે. તો ઉત્તરાયણમાં આપણે શું શું ના કરવું જોઈએ એ તો પક્ષીઓનો જીવ બચાવવા માટે ચાઇના દોરી લાવવી જોઈએ નહીં, ચાઇના દોરીનો ઉપયોગ કરવો જોઈએ નહીં. કેમ કે પક્ષીઓનું મોત થાય તો આપણને પૂન મળે નહીં અને પક્ષીઓને તમે બચાવશો તો તમને બી પૂન મળશે. કેમ કે જુઓ, ચાઇના દોરીથી કેટલું થાય છે, કેમ કે ચાઇના દોરી પક્ષીઓનો જીવ લઈ શકે છે. અને ઉત્તરાયણ તહેવાર એક એવો છે, કેમ કે ચાઇના દોરી લાવવાથી ચાઇના દોરીનો તાર એવો આવે છે કે લગી રડે તો આપણને કાપી નાખે છે. એટલે ચાઇના દોરીનો ઉપયોગ કરવો જોઈએ નહીં અને ચાઇના દોરી લાવવી જોઈએ નહીં. કેમ કે આપણે જો ફરવા જઈશું તો ચાઇના દોરી આડી આવી જશે, તો બાઇક લઈને જઈશું તો આપણને નુકસાન બી થશે. એટલે બાઇક લઈને જવું જોઈએ નહીં. પછી તમારે ફરવાનો વિચાર થાય તો, કેમ કે હવે તો અત્યારે તો છે સરકારી બસ, એ સરકારી એસટીમાં જવું જોઈએ, પછી લક્ઝરીમાં જવું જોઈએ. અને તમારે ગાડી ઘરની હોય તો ગાડી લઈને જવું, ન કે એસટી બસ છે, લક્ઝરી છે. અત્યારે તો ફરવા જવું હોય તો લક્ઝરી જાય જ છે, એટલે લક્ઝરીમાં કાં તો એસટી બસમાં જવું જોઈએ. અને બાઇકમાં તમે લઈને જશો તો બાઇકમાં તમારે બી નુકસાન થઈ શકે છે. કેમ કે અત્યારે દોરી આડી આવી જાય, ચાઇના તો ખતરનાક આવે, એટલે આડી આવી જાય એટલે ચાઇના દોરી તમને વાગે તો તમારે નુકસાન થાય. એટલે આ વીડિયો સ્પેશિયલ એના માટે બનાવે છે. એટલે આ ચાઇના દોરી તમારે લાવવી જોઈએ નહીં. અને ઉત્તરાયણ હોય છે એક દિવસની, અને ઉત્તરાયણ એવી હોય છે એક દિવસ માટે આપણો જીવ ખોવી નાખે છે. એટલે તમારે ધોબલા લાઇટના હોય એનાથી શેઠું રહેવું, ધાબા ઉપર ચડવું જોઈએ નહીં. કેમ કે ધાબા ઉપર આપણે ચડવા જઈશું અને કોઈક ફેર ગજા રહીશું તો પગ બગ લપસી જાય તો નુકસાન આપણે થાય. એટલે ધાબા ઉપર ચડવું જોઈએ નહીં, બહુ રોડે દોડવું જોઈએ નહીં. કેમ કે અત્યારે તો સાધનાવાળા ફૂલે ફૂલ જતા હોય છે, એટલે તમારે સાધનથી નહીં છેટું રહેવું જોઈએ. અને બાઇક હોય તો બાઇકને 100 રૂપિયાનો એક સળિયો નખાવી દેવો પડે. કેમ કે 100 રૂપિયામાં આપણે આખા દિવસમાં આપણે 200 રૂપિયા બીજામાં ઉડાડે એના કરતાં 100 રૂપિયાનો સળિયો નખાવો તો આપણી સેફ્ટી માટે થાય છે. અને આપણે જો ઘડીક ગામમાં બામમાં ગયા હોય તો બાઇક લઈને તો સળિયો દોરી ટપાડીને પેલી બાજુ જતી રહે અને ચેડે બહુ માણસોને બેહારો નહીં, આગળ છોકરુને બેહારવું નહીં બાઇકમાં. અને બાઇકમાં બેહારો તો દોરી સીધી આવે તો ગળામાં આવે તો નુકસાન બહુ પહોંચી શકે છે. એટલે તમારે દોરડી ચાઇના બી વાપરવી જોઈએ નહીં અને બીજા વાપરતા હોય એમને બી ના પાડવી જોઈએ. કેમ કે ચાઇના દોરી બહુ પેલી છે, ચાઇના દોરીથી નુકસાન બી થાય છે. અત્યારે ચાઇના દોરી બધાને એવું લાગતું હશે કે ચાઇના દોરી સારી, પણ સારી નથી. ચાઇના દોરી તમારે લાવવી જોઈએ નહીં. અને તમે ગામમાં બામમાં જાઓ તો ચાઇના દોરીના પતંગ ચગતા હોય તો ચાઇના દોરીવાળાને ના પાડવી જોઈએ. તો આ બ્લોગ પાછી પૂરો થાય છે. જય માતાજી, જય માતાજી.